અમે ખૂબ મોડા પહોંચ્યા છે પણ અહી આવીને અમને જોયું તો દાહોદના વટીલો દાહોદના આજે અમે આવીને જોયું વરસાદ છે છતાંય વ્યવસ્થા નથી ઉપસ્થિત રહેલી છે બધાને મેં બે હાથ જોડીને નમન કરો છું વંદન કરું છું દાહોદની પ્રજા એટલે સચિવાલય ની ઇમારત હોય એ ચાહે હાઈકોર્ટ ની હોય જે પણ ઇમારતો જે પણ ભવનો જે પણ આવાસો

ત્યારે આ ગુજરાતના વિકાસમાં દાહોદ ની પ્રજાનો પર આજે અઠવાડિયા પહેલા દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ આપતા માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા પોતા વિકાસની ગાથા વિકાસ ની મોટી મોટી વિકાસ આજે દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમ માં પોતાની જમીનો આપી દીધી આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે કોરિડોર નામે સ્ટેચ્યુના નામે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતી વગર લઈ લેવામાં આવે છે ગ્રામ સભાની સહમતી નથી લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે ત્યારે આજે આખા દેશમાં

ભાઈ અમે તો દાહોદ થી છે નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી આ પેટ નો ખાડો પૂરવાની મજબૂરી અમને ત્યાં લઈ જાય ત્યારે આ ગુજરાત સરકાર કહીએ છે

જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે અન્યાય થાય છે બળતકાળ થાય છે આ મજબૂરી આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દેશે મનરેગામાં કોબાંડો થયા અમારા લોકો એક બાજુ રોજગારી માંગે અમને રોજગારી આપો રોજગારી આપો અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સી ના ખાતામાં કરોડો રૂપિયા શેરવી લીધા અહી એક બાજુ આપણી બેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કોબાંડો કરી લીધા અહીંયા દાહોદમાં આપણા મોડ માલિકોની જે જમીનો હતી જમીન ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક આનો જવાબ પથ્થરથી આપવાનો છે ઈટ જવાબ પથ્થર થી આપવાનો છે જંગલ ખાતા માં ગયા વર્ષે સો કરોડ નું દાહોદ નું કૌભાંડ થયું સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના ના નામ આવે અને તપાસ બંધ થઈ જાય આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય હવે સરકારો મંત્રી મંડળ બદલી રહી છે પણ અમારી પ્રજા અમારા વડીલોની કહેવત છે ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસ ખીલા નથી બદલાતા ભેંસ બદલી નાખવી પડે છે અમારે ત્યારે

ત્યારે પણ આ વિસ્તારોમાં રેલી કરી જયારે જૂની પ્રાથમિક શાળાઓ સરકારી શાળાઓ બંધ કરવાનો પરિપત્ર મળ્યો ત્યારે પણ આ વિસ્તારોમાં રેલી કરી હતી આજે શાળાઓમાં શિક્ષકો નથી આજે આંગણવાડી ના ઓરડા નથી આજે સસ્તા અનાજ દુકાનોમાં કોબાડો થાય છે આજે બારના કોન્ટ્રાક્ટો બધા કામો લઈ જાય છે એનજીઓ થી ગ્રાન્ટ લઈ જાય છે

અમારા સરકાર સામે બોલે છે અમને ચેલેન્જ કરે છે એ ચૈતર વસાવાને અમે ફીટ કરીશું એવી ચીમકીઓ મને મળતી હતી અને તમે જોયું હશે કે મને ખોટા કેસમાં જેલમાં મોકલી આપવામાં આવ્યો એક ધારાસભ્ય તરીકે મને જ્યારે એટીવીટી મીટિંગમાં બોલાવવામાં આવ્યો મે મીટિંગમાં પહોંચ્યો મને ખબર નથી કે આ લોકો આયોજન ભંગ મારી સાથે ઝઘડો કરવાના છે પ્રાંત અધિકારી બે મામલતદાર સાહેબો બે ટીડીઓ અને અમે બેઠા તાલુકાના પ્રમુખોએ બજારમાંથી કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવ્યા મેં કીધું આ વિસ્તાર આદિવાસી સમાજનો 97% વસ્તી હોય આ ગ્રાન્ટ અમે બહારના કોન્ટ્રાક્ટરોને આપીશું નહીં બસ આટલી વાતમાં બોલાચાલી કરી ઝપાઝપી કરી અને પાંચ મિનિટમાં સાંસદ આખું ટોળો લઈને આવી ગયા અને થોડી જ વારમાં આખી જિલ્લા પોલીસ આવી ગઈ તમે જોયું હશે એક ધારાસભ્ય તરીકે કોઈ વાંક ન હોવા છતાં મને ધરપકડ કરી લેવામાં આવી ધક્કા કરવામાં આવી મારો પરિવાર મળવા માટે આવ્યો મારા આગેવાનો મળવા માટે આવ્યા પણ મુલાકાત નહીં આપી તાત્કાલિક ધોરણે કોઈ બનાવ વગર પણ પોલીસ અધિકારીઓ પર સરકાર નું દબાણ ભાજપના નેતાઓનું દબાણ આખી રાત એ લોકો ઉભા રહ્યા પણ કપડા ને જમવાનું આપવા ના દીધું એક સામાન્ય બાબતમાં મામલતદાર ઊભા ઊભા જામીન આપી દે છતાં આ લોકોએ મને રાજપીપળાની સેશન કોર્ટમાં રજૂ કર્યો ત્રણસો સાઠ જેવી ગંભીર કલમ મારા પર લગાડી દીધી અને જ્યારે કોર્ટમાં મારા વકીલો આવવાનું થયું મને રજૂ કર્યો ત્યારે મારા વકીલોને અંદર નહીં આવવા દીધા પોલીસ પર ભાજપના નેતાઓનું દબાણ સરકારનું દબાણ એમના ગૃહ મંત્રીનું દબાણ અને મારા જામીન રદ થયા

એકલો એક કોટડીમાં આજુબાજુમાં ચાલીસ પિસ્તાલીસ માનસિક થયેલા ગાંડા થયેલા લોકો રે સવારે એકવાર ખોલે સાંજે એકવાર ખોલે જેલનું જમવાનું જેલનું સાદડી પર ઊંઘવાનું બહાર નું કોઈ મુલાકાત નઈ વકીલને મુલાકાત નઈ પરિવારને મુલાકાત નઈ અને જે પ્રકારે नरेशભાઈએ કીધું કે જૂની જેલ સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ છે

એવી પરિસ્થિતિમાં પણ જેલ પ્રશાસન દ્વારા નહી કોટડી બદલી કરવામાં આવે કે નહી જેલ ની બદલી કરવામાં આવે અને એવી પરિસ્થિતિમાં એક અઠવાડિયું એક મહિનો કરતા કરતા એસી દિવસ મારે વિતાવવા પડ્યા સાથીઓ હું જેલ થી ડરતો નથી પણ જ્યારે કોઈ વાક વગર ગુના વગર આપણને જેલ જ્યારે સરકાર કરાવતી હોય ત્યારે આપણને દુખ થાય છે આવી પરિસ્થિતિમાં એસી દિવસ બાદ મને એક સિપાહી આવી એમણે કીધું ચૈતરભાઈ તમારો ઓર્ડર આવી ગયો છે તૈયાર થઈ જાવ તમને તમારો પરિવાર લેવા આવ્યો છે હું ત્યાંથી જેલમાંથી માંડ 9:30 વાગે સવારે બહાર નીકળ્યો અને બહાર આવતાની સાથે મારા આગેવાનો મારા વકીલોએ કીધું ચૈતરભાઈ માંડ માંડ અમે જામીન કરાવ્યા છે તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ હતી અને જામીન તમને સરથી મળ્યા છે ત્યારે નામદાર હાઈકોર્ટમાં સરકાર દ્વારા એમના પોલીસ અધિકારીઓ દ્વારા ખોટા એફિડેવિટ રજુ કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું આ માથા ભારે માળા છે એને આદિવાસી વિસ્તારમાં રહેવા નહીં દેવાય અને મારે જે જામીન થયા એ જામીનમાં સરથી જામીન આપવામાં આવ્યા કે દેડિયાપાડામાં

જ્યારે છૂટી ને આવ્યો ત્યારે કેટલાક અધિકારીઓ પણ કીધું કે રાજપીપળા અમે હતા જૂના રાજ સાંસદ મનસુખ વસાવાનું ગામ આઝાદીના એકોતેર વર્ષ પછી પણ ત્યાં રસ્તો નહોતો બન્યો છૂટી ને આવ્યા પછી બે દિવસ પછી મેં ત્યાંથી પદયાત્રા કાઢી સોળ કિલોમીટર ચાલતા ચાલતા મેં રાજપીપળા આવ્યો અને કીધું કે આ સીજી ઓફ યુનિટી ની બાજુ નું ગામ ત્યાં રોડ નથી મનસુખભાઈ નું કામ છે મહિલાઓ ત્યારે મને સરકારી અધિકારીએ કીધું તમને ખાલીયાપાડા કર્યા છે રાજપીપળામાં રહેવાનું હોય તો શાંતિથી થી અને નર્મદા જિલ્લામાંથી પણ પણ પાર કરાવીશું

અમારા ત્યાંના સાંસદ અને ભાજપના બે મારા વિરોધમાં મંત્રી કરી ચૂંટણી પતે પછી જ આવશે અહીના એક મંત્રી બનેલા બાજુના તાલુકાના એમણે કીધું એનું તો અમે પૂરું કરી નાખીશું ત્યારે નેતાઓને બી કહેવા માંગુ છું તુમકો કા લખતા થા તુમકો લગતા સમજ કે હૈ કભી છુટેગા નહી ત્યારે આ જેલ ની વેદના આપણે બધા નાના લોકો છે

એમના વિરોધમાં મત નાખીને આ તમારા ભાઈ સાથે થયેલું છે તમારા દીકરા સાથે થયેલું છે આ ભાઈ નો બદલો તમારે મતદાન એમના વિરોધમાં કરીને આ બદલો તમારે લેવાનો છે ત્યારે આજ પ્રકારની એમની નીતિ છે અને નીતિઓનો હું શિકાર બન્યો છું ત્યારે ઘણા સમયથી હું મારા દાહોદના આગેવાનોને યાદ કરું મારા સાથી મિત્રોને યાદ કરો મારો મોબાઈલ પણ જમા લઈ લીધો તો માંડ હમણાં છોડાવીને હું લાવ્યો છું ત્યારે આવી પરિસ્થિતિમાં તમને મારે મળાયું નહોતું મારી ઈચ્છા હતી દિવાળી પહેલા તમારી મુલાકાત લે મારા વડીલોના આશીર્વાદ લે મારી માતા બહેનો આશીર્વાદ લે એવી મારી ઈચ્છા હતી મારા નરેશભાઈ રાકેશભાઈ અવાર અમને કે કે તમે દાહો દાવતા રહો અહીંયા દિવાળી કરીશું અહીંયા રહીશું

ત્યારે હું તમારો બધાનો આભાર માનવા માટે આવ્યો છું ખૂબ આભાર હું ત્યાંથી નીકળ્યો ત્યારે ઘણા લોકો રસ્તા પર ફૂલહાર ને આરતી લઈને મને મળવા માટે આવ્યા ઘણા લોકો બે બે કલાક સુધી પોતાની ફૂલહાર લઈને હાઈવે પર સાડા નવ વાગે વડોદરા જેલમાંથી મને કાઢવામાં આવ્યો ત્યાંથી મળતો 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 આવ્યો ચાર વાગે પહોંચ્યો લોકો રોડ પર આવે અને બધા ફુલાર કરે આરતી કરે કરે રડે ચિંતા અને સાડા પાંચ છ વાગે મારા મત વિસ્તાર ની નજીક મોવી ખાતે પહોંચ્યો ત્યાં સુધી પબ્લિક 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 ત્યારે તે દિવસે મારા મનમાં થયું કે આ લોકો મને લઈ જવા માટે આ બધું કરાવે છે

ત્યારે વધારે ફૂટી જાય નકલી કોર્ટ નકલી જજ નકલી અધિકારીઓ નકલી કોલેજો નકલી કચેરીઓ નલ કૌભાંડ જલ મનરેગા કૌભાંડ દસ્તાવેજ કૌભાંડ જે લોકોની સેવા માટે કામ કરવા માંગે છે જાહેર જીવનમાં આવવા માંગે છે એવા તમામ યુવાનો તમામ વડીલો આપણે રાજ સત્તામાં આવવું પડશે તૈયાર થઈ જાઓ તાલુકા જિલ્લા પંચાયતો માં લડવાનું છે તમારે આજે હું એકલો પડું છું વિધાનસભામાં આવનારા દિવસોમાં દાહોદ ની છ વિધાનસભા નથી આપણા અધિકારોની ની વાત કરવી આપણા અધિકારોની વાત કરે નેતાને તમારે તાલુકા જિલ્લા વિધાનસભામાં મોકલવાના છે ત્યારે આજે વધારે વિશેષ વાત નથી કરતો પણ જે તમારો ભાવ છે તમારો જે પ્રેમ છે અમારા માટે તમે આખો દિવસ કોઈ ખાધું નહી ખાધું સવારના તમારા ખર્ચે અહીંયા આવી ગયા તા તમામ વડીલોનો તમામ માતા બહેનોનો મારા યુવાન મિત્રોનો સાથે સાથે અહીંયા ઉપસ્થિત મીડિયા મિત્રો પોલીસ અધિકારી મિત્રો અને તમામ વ્યવસ્થા કરનારા તમામ લોકોનો આમંત્રિત કરી અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમને માન આપ્યું અમને શાંતિથી સાંભળ્યા છે એ બદલ તમામ લોકોનો હું ખુબ ખુબ આભાર માની જય આદિવાસી જય જુવાર જય બિંદુ